લક્ષ્મીનારાયણ. મારું નામ મણિભાઈ માનજીભાઈ સોમજણી, ત્રિચનાપલ્લી, દેશમાં વિરાણી મોટી. હવે આપણે બહુ ખાસ તો નથી કહું, મારે આ લગ્ન સમસ્યા જે છે, લગ્ન સમસ્યામાં અમારા દાઈભાઈ મારું નામ લખાયું ત્રીજી ઝોનમાં, પણ હમણાં બારક મહિના થયા લગભગ. તો અત્યારે પિસ્તાલીસ વર્ષથી કરીને સાઠ વર્ષની બહેનો કેટલી હાથ ઊંચા કરો? પિસ્તાલીસ સાઠની કેટલી વર્ષની ઉંમરની બહેનો હાથ ઊંચા કરો? એના લગભગ છોકરા આત્મન જેવા હશે, છે કે નથી? બરાબર ને? એટલે ખડવાની વાત નથી ને. કદાચ મારી ભાષા, હું ગામથી માણસ હું, સાડા પાંચ ચોપડી ભણેલો હું, એટલે ભાષામાં ક્યાંક ફેરફાર આવતો દરગુજર કરજો. તો મારું કહેવાનું એટલું છે કે હમણાં આપણા ભાઈએ જે કયું ભાઈ તમે ઉડાન કર્યું આપણે ત્રીજીમાં, શું કહેવું નામ, આ જે કર્યું તે, તો હવે એમાં છોકરાઓને તમે તાલીમ દીધી અઢાર વર્ષે કરીને ત્રીસ વર્ષ કે પચીસ વર્ષ સુધી, એ એકદમ રાઈટ હતી. તો મારા સુઝાવ પ્રમાણે વડીલો ગ્રુપ ધ્યાન દેવું ખપે કે પિસ્તાલીસ વર્ષથી કરીને સાઠ વર્ષની બહેનોનું એક શિબિર થવું ખપે, અને એમાં સિત્તેર સાઠ સિત્તેર વર્ષની આપણી સમાજની પાંચ છ બહેનો હોવી ખપે. છોકરાના સગપણ કેમ કરવા, સામે વાત કેમ કરવી, એ એની ચાર્જની શિબિર ખપે ઓછામાં ઓછી, મને એમ લાગેલું. તો આ બાપા આગમન કરીએ છીએ તો બાપા જ આગમન થશે નહીં. છોકરાના આગમન કરવા અમે સ્વાભાવિક વાત, આ તારીની વાત નથી, આ ગંભીરતા હે ભાઈ. તમને વાત આવે ફોનમાં કે મણિભાઈ અમારા છોરા બે હે, તો જરાક ધ્યાન રાખજો ને, બાઈ થોડું એનું મકાન પોતનું, ગાડી પોતની, બધું બહુ જેવી હશે એવી હાલ છે. અમે ખબર તો નથી દાગીના કહી દેશો કાં તમારી દીકરી શું ટેમ્પરવારી જનારી હે કે એની દીકરી તમારે ટેમ્પરવારી આવનારી હે? ને તમને દીકરી દેવામાં ઘર ખપે, ગાડી ખપે, તમે તમારા લેવલના કરો. કાં કહે છે ઓ તમે વાત કરો બેની જેઠાણી આકરી બોલીએ, ભાઈ આકરી એટલે ડબલ આકરી દીકરીને મોકલે હું તારી દીકરીને ભણવાનું કરો તમે કે તારી તારી જેઠાણી આકરી તો ડબલ આકરી કરી મૂકો, એને કેમ હેન્ડલ કરવું તમે શીખાડો. માવું છોકરી પેલા માવું એનો ફીસ કાઢી નાખો છોકરીના, એને જેઠાણી આવે દેરાણી આવે, ઓ એનું નાનાનું આવું. અરે ભાઈ તમે નાનાને ભણાવું છોકરા જ ભણાવું હોય. બાપા શું કરે એમાં? બાપા આપણે આક્રમણ કરતા આજે હું તો કહું અમે બાપા લોકો ઢીલા છીએ, તમને ચાવી દઈ દીધી એટલે તમે એનો ગેરઉપયોગ કરો છો. અમે બધા ઢીલા થઈ ગયા અહીંયા આજ, એનો તમે ગેરઉપયોગ કરો છો. અને માટે ઠોકા પડી મહિલા મંડળમાં બાપાના રૂપિયા બચે, બાપાનું ધોકા બચે. અને લગ્નમાં તમે લગ્નનું હરવાનું તો છ મહિના પહેલા તમે મા દીકરી આવો બજારમાં, બાપો કહે છે આજ નથી હારું, તમને સમજણ ના પડે. અરે બાપે તમને મિલકત કરી દીધી, ઘર બનાવ્યું, એટલી વારના છોરા ગયા બાપાને સમજણ ના પડી, અને છોરી પહેલાથી બાપાને સમજણ ના પડી, બાપા શું ગાંડો હોય? તમે તમે એનો ગેરઉપયોગ કરો, આપણી સમાજનો તમે ગેરઉપયોગ કરો છો ભાઈ.
ના ના ચાલુ નહીં ભાઈ, આ ખેલવાની વાત નથી. તમે કરો હકપણની સમસ્યા, સમસ્યા બધી જ્ઞાતિમાં, આપણામાં નથી. પણ એનો એસી ટકા એનો વાંક માવું ન હોય, વીસ ટકા અમારું તમને છૂટ દીધી અમે. ઘરે તૈયારી આવી તમારા કને બે કને. અને હું તો
રામ રામ કરો તમે. હા, આ જે વાત કરી સમાજની કરી, ધન્યવાદ તમે દેવા આવ્યો, ધન્યવાદ. અરે અરે, ચાલુ રાખો, ચાલુ.
અને તમને બીજી વાત કહી દઉં કે પિસ્તાલીસ વર્ષ પહેલા, પચાસ વર્ષ પહેલાની જે વહુ હોય ને એ વહુ નથી. આમાં પચાસ વર્ષની આજે હશે, પચાસ સાઠ વર્ષની વહુ હશે ને એને કાંઈ માન્યો નહીં હોય. મને લાગે કચ્છમાં કેટલા રહ્યા? હાથ જો કરો તો પચાસ સાઠના કચ્છમાં કેટલા રહ્યા? એને હાવ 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 બીજું કઈ સાંભળ્યું નતું. એ એની હાવ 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 નહીં, વહુ વહુ વહુ. શેરીમાં કૂતરું હોય ને, બીજું કૂતરું જાય ને, ઓલો શેરીનું કૂતરું હાવ હાવ કરે, વહુ વહુ કરે. એ દશા હતી એ બાયુની. અને તમને આજે દીકરીઓને આજે મમ્મી બનાવી એટલે ગુનો કર્યો? એ તમારી મમ્મી છે એટલે ગુનો કર્યો? હું તો કહું તમને હાવ થયું ગમતું હતું, તમે ખોટી મમ્મી થઈ હો. વહુ મને તમને જમાય ગમતું હતું. અને બીજી ફેશન કે મારી હાલી નીકળી છે, છોકરીને અપમાન કરે, ફોન કરે, બેટા ઘરે આ તારો બેડરૂમ સમજાઈ ગયું છે, તમારા અક્કલ નથી સમજાવો, બેડરૂમ સમજાવો બનાવવાનું તમારો અક્કલ નથી કે આંખની એક દીકરી આવીને પેણ છે આપણા ઘરમાં હવે આવશે અને એનો બેડરૂમ તમને એને એને શણગારવાનું, આપણે શણગારવાનું બેડરૂમ. વહુ તમારી તમે હકપણ કરો, વહુ કહેશો ભાઈ કે બેડરૂમ શણગારવા આવજે, તો શું આપણે બધું પાઘડી પડી વાત? અને પોપડ્યું જાય તને સાડી આવી ગયો, મેચિંગ આવી ગયો, ત્રણ વર્ષ ત્રણ મહિના વાપર તૂટી જાય. પછી શું કરે? છોરા વાળા એવા છોરી વાળા, એટલે એના મા બાપા જેવા હોય. અને મારી મહેરબાની કરીને બહેનોને વિનંતી છે, હકપણની જે ભાઈ કહી ગયા, ખાલી છોકરાના રિશ્તા આવેલા અહીંયા બાયું નહીં, છોકરા ઓછા છે. સમાજમાં આઠ ટકાનો ફરક છે હમણાં આખી ભારત આખી ભારતમાં આપણા પાટણ જિલ્લામાં આઠ ટકાનો ફરક છે છોકરા અને છોકરી વચ્ચે. તો આપણી સમસ્યા ક્યાંથી આવી? ત્રીસ વર્ષની છોકરી કાલ અમારે ફલાણા ક્લાસમાં જાય, આ ક્લાસમાં જાય, અને બાપા વીસ વર્ષ છોકરા ચાવી દઈ દે હાથમાં. એટલે મહેરબાની કરીને આના માટે ભાઈ શિબિર રાખો તમે પિસ્તાલીસ સાઠ વર્ષની મહિલાઓની, અને એનામાં આપણે બહાર ચડાવવા નથી. ઘરના લંગાને હજાર બજાર હજાર લંગા બજાર એ સિત્તેર બચવાની બાયુ જે કચ્છમાં વહુ વહુ રહી રહી હોય ને એની શીખામણ દે, છોકરાના અપમાન કેમ થાય? એના ભેગા બે ચાર બાપા રાખજો. બાપા ખીચામાં ઉભા રાખ, બાપા ખીચામાં ઉભા રાખીને ઉપાધિ આવી છે, કહેતા બાપા ભલે ભાઈ ઉપાધિ આવ્યો. એટલે બાપા પેલા કચ્છમાં ઉપાધિ ખીચામાં રાખતા, વાડી માટા મારતા ને જોતા કિની વાડીમાં ખીલા ગણાય, ખીલા ટોપામાં જવાના. એ પૂછતા નહીં કેટલા ભાઈ એ શું ખીલા જોવે ટોપાના, કેટલા ખીલા એ બાંધવાના, ઉપાધિ આવતા. આ તો અહીંયા વાત કરો ને, બંગલા વાળું હોય તો મીર પત્ની હોય, ગાડી પત્ની હોય, તો જરા છોકરો કાળો હોય.
કારણ કે એ બરાબર એની એની જેઠાણી જરા કડક કે, કારણ કે ત્રણ ભાઈ છે. અરે ભાઈ એના ભાઈ નથી ને પૂછો શું હાલત હે? હાલત નથી એકલા એકલા એકલા. પછી હું મોટું ઘરે બહુ મોટું અમારા માવતરે ના હારો, હું એકલો દુકાન બંધ કરીને જ્યાં માવતરે ક્યાં જાય હાર જાય એને. એટલે મહેરબાની કરીને હકવાની કોઈ સમસ્યા નથી, આપણે ઊભી કરેલી સમસ્યા છે અને એનું સમાધાન આપણે જ કરવાનું હોય. પોતપોતાના લેવલમાં જુઓ, જરાય તકલીફ નહીં પડે. જય લક્ષ્મીનારાયણ.